બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરાશ્રી ગ્વાલીનાથ ગૌશાળા ખાતે જલારામ મંદિર થરાના માધ્યમથી એક હજાર કિલો તરબૂચ અને પચીસ પેટી ગોળનું ગૌમાતાને નિરણ કરવામાં આવ્યું પટેલ કેશવલાલ મોહનલાલ વિસનગર હસ્તે હર્ષદભાઈ પટેલ એક હજાર કિલો તરબૂચ અને પચીસ પેટી ગોળ સ્વગસ્ત અચર તલાલ શિવરામભાઈ ઠક્કર મુક્તાબેન અચરતલાલ ઠક્કરના સ્મરનાર્થે હસ્તે મોહિત કુમાર રસિકલાલ ઠક્કર પરિવાર વડાવાડા હાલ મહેસાણા દ્વારા કરવામાં આવ્યું આ પ્રસંગે સ્વામી ભરતપુરી બાપુ હર્ષદભાઈ ઠક્કર નિરંજનભાઈ ઠક્કર દશરથભાઈ ઠક્કર પૂર્વ સરપંચ ઋત્વિક ઠક્કર દેવચંદભાઈ જોશી પ્રવીણભાઈ શાહ જશુભાઈ ઠક્કર મનોજભાઈ દેવુભાઈ ઠક્કર જ્યોતિબેન ઠક્કર જોશી ક્રિશ અમૃત દેસાઈ વીર ઠક્કર ક્રિશ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા કેશવલાલ મોહનલાલ વિશ્વગર પરિવાર હસ્તે હર્ષદભાઈ પટેલ તેમજ પંદરપેટી ગોળ રોહિત ઠક્કરભાઈ તેમજ ઠક્કર મુક્તાબેન ડોક્ટર રોહિત કુમાર રસિકલા તરફથી પંદર પીટી ગોળ અહીંયા વાળી ગૌશાળામાં ગોળ દાદાના મંદિરની બાજુમાં ગૌશાળાની અંદર આપે છે બંને દાતાઓને ખૂબ ખૂબ વંદન અભિનંદન અહીંયા આગળ ખૂબ સરસ રીતે ગૌ માતાની સુંદર સેવા કરતા તમામ ભક્તોને વંદન તેમજ અહીંયા આગળ ઘનશ્યમપુરી બાપુ ભરતપુરી બાપુ કાર્તિકપુરી બાપુ એમાં સમગ્ર વાળીનાથ ભગવાનની કમિટીને ને ખૂબ વંદન ખૂબ સરસ રીતે અહીંયા ગાય માતા ને જોયા ખૂબ આનંદ થયો ખૂબ સરસ રીતે સેવા ચાલી રહી છે તો તમામને ને વંદન અભિનંદન તેમજ આ કાર્યક્રમને અંદર ઉપસ્થિત તમામ અમારા મિત્ર મંડળ ને પણ ખૂબ ખૂબ અભિનંદન વંદન દરેક રીતે આ રીતે અહીંયા આગળ ખૂબ સરસ રીતે રોજે રોજ અલગ અલગ ગૌશાળાની મુલાકાત લઈ અને ગૌ સેવા ચાલી રહી છે અને દરેક ખૂબ સારા